મારું નામ ડોકટરજય તુરખિયા અને હું છેલ્લા છ વર્ષથી સિવિલ હોસ્પિટલ RAJKOTમાં કાર્યરત છું. ગળાની નસમાં દબાણના લીધે આ તકલીફ થતી હોય છે. એમાં સામાન્ય રીતે એક સાંધો છે, એમાં પેરાલિસિસ જેવું થઈ જતું હોય છે. ખભો ઊંચો ન થવો, હાથ કાર્યરત ના રહેવો, એમાં રોજિંદી કામમાં જેમ કે કપડાં પહેરવા, માથું ઓળવું, કપડાં સૂકવવા કે બીજા કોઈ પણ કામ, રસોઈ બનાવવી, એમાં દર્દીને ખૂબ પીડા થતી હોય છે અને તથા એ સાંધાનું કંઈ કામ જ નથી હોતું, એટલે સાંધો ના બરાબર થઈ જાય છે. હવે આ જે ચારકોટ શોલ્ડર છે એમાં આપણે રિવર્સ શોલ્ડર જોઈન્ટ આર્થ્રોપ્લાસ્ટી એટલે કે ઊંધો ખભો બદલાવાનું ઓપરેશન કરેલું છે, જે આપણે ચારકોટ શોલ્ડરમાં આ પ્રથમ પ્રકારની સર્જરી છે આખા ભારતમાં. એ આપણે સિવિલમાં શ્રી માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમના સહયોગથી પ્રધાનમંત્રી યોજનામાં આપણે દર્દીને સંપૂર્ણપણે વિનામૂલ્યે અને તદ્દન ફ્રી, કોઈપણ પ્રકારના ખર્ચા વગર કરી આપેલ છે. આ સર્જરી જો પ્રાઇવેટમાં કરાવીએ તો એ છથી સાત લાખ સુધીનો ખર્ચો થતો હોય છે, કેમકે સાંધો જર્મની અને યુએસ બે જ કન્ટ્રીમાં બને છે, જેને રિવર્સ શોલ્ડર જોઈન્ટ કહેવાય છે, અને સાંધાનો ખર્ચો ત્રણથી ચાર લાખ સુધીનો આવતો હોય છે. હવે આ દર્દીની અત્યારે ઓપરેશન થયું છે, ચાર દિવસ જેવું થયેલું છે અને હવે અમે રજા આપવામાં આવી રહી છે. દોઢથી બે મહિનામાં અમારો ગોલ છે નેવુંથી પંચાણું ટકા સુધીમાં ફિઝિયોથેરાપીના સહારે અમારી અહીંની જ ટીમ બધી કોશિશ કરશે અને ફિઝિયોથેરાપીના મદદથી દોઢથી બે મહિના નેવુંથી પંચાણું ટકા સુધીની મુવમેન્ટ અમે અપાવી દઈશું પેશન્ટ. સર્જરી આપણા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને અમારા ઓર્થોપેડિક વિભાગના હેડ ડૉક્ટર શૈલેષ રામાવત સાહેબના સહયોગથી પેશન્ટને તદ્દન મફતમાં અને પીએમજે યોજના અંતર્ગત કરેલ છે, જે આ ટાઈપની પ્રથમ પ્રકારની સર્જરી છે જે પીએમજે યોજના અંતર્ગત જેવા થઈ છે. ખાસ એ સંદેશો આપવા માગું છું કે સિવિલ અને સિવિલના ડૉક્ટરો પ્રત્યે જે મિશ્ર પ્રતિક્રિયા હોય, પણ અમારા પાસે પૂરતું ટેલેન્ટ છે, જે આપ આ ઓપરેશનની થકી જોઈ શકો છો કે સાવ વિનામૂલ્યે કોઈપણ ખર્ચા વગર જો આવું સરસ સફળ ઓપરેશન થઈ શકતું હોય તો આપને એ જ અમારું કહેવાનું છે કે અહીંયા તમારે સિવિલની સેવા આપો, તમે આવકારો, અમે આવકારીએ છીએ તમને. અને કોઈ પણ વસ્તુ અહીંયા વિનામૂલ્યે થઈ શકે છે, મોટામાં મોટી સર્જરી. બધી ટીમના સહયોગથી આ ઓપરેશન સક્સેસફુલ થાય છે અને આવા નવા દર્દીની અમે સેવા માટે તત્પર રહીએ એવા તમારા સૌનો સહયોગ અને ભગવાનનો સાથ.